આપને સૌપ્રથમ એ જણાવી દઈએ કે આ સાયબર અપરાધીઓ આપની સાથે સાયબર ક્રાઇમ કઈ રીતે આચરે છે, આપને કઈ રીતે જે એ લોકો કહે છે એ આપની પાસે મનાવે છે અને એમને જોઈતી માહિતી આપની પાસેથી કઢાવી લે છે. તો ટૂંકમાં કહી શકાય કે when you get hacked. તો અહીંયા આપ આ તસવીરમાં જોઈ શકો છો કે સૌથી પહેલા જ્યારે આપની સાથે સાયબર ક્રાઇમની શરૂઆત થાય છે ત્યારે યા તો કોઈ ફોન કોલ આવે છે અથવા તો કોઈ ટેક્સ્ટ મેસેજ આવે છે અથવા તો કોઈ ઈમેલ આવે છે. તો અહીંયા આપણે એક પ્રતીક રૂપે અહીંયા એક ટેક્સ્ટ મેસેજ લીધેલો છે, જે ટેક્સ્ટ મેસેજમાં કંઈક એવું લખેલું છે કે આપનું જે બેંક એકાઉન્ટ છે એ કોમ્પ્રોમાઇઝ થયું છે. તો માની લો કે આવો કોઈ ટેક્સ્ટ મેસેજ આવે છે અને એ ટેક્સ્ટ મેસેજમાં આપને અનુસરવા માટે કોઈ લિંક આપેલી છે અથવા તો સંપર્ક કરવા માટે કોઈ મોબાઈલ નંબર આપેલો છે. તો બાજુનું જે ચિત્ર છે એમાં આપ જોઈ શકો છો કે આપ એ લિંક અથવા તો એ મોબાઈલ નંબર જે છે એના ઉપર આપ એક્શન લો છો, આપ એ લિંક ઉપર ટેપ કરો છો અથવા તો આપ એ નંબર ઉપર ફોન કરો છો. તો આ થયો બીજો અવસર. પહેલો અવસર, જ્યારે સૌથી પહેલા આપને કોઈ એક ટેક્સ્ટ મેસેજ આવે છે, એ ટેક્સ્ટ મેસેજ કોના તરફથી છે આપણને ખ્યાલ નથી, પરંતુ એમાં કોઈ એવી વિગત આપી છે કે આ મેસેજમાં લખ્યા મુજબ આપનું બેંક એકાઉન્ટ કોમ્પ્રોમાઇઝ થયું છે. એટલે સૌથી વધારે આપ ડરી ગયા છો અને ત્યાર પછી એ ડરને કારણે આપ એ ટેક્સ્ટ મેસેજમાં જણાવેલ સૂચન જે છે, જે ઇન્સ્ટ્રક્શન છે, એનું પાલન કરતા કરતા આપ એ લિંક ઉપર ટેપ કરો છો અથવા તો એ નંબર ઉપર ફોન કરો છો. આ થયો બીજો અવસર. હવે ત્રીજો અવસર એ થાય છે કે આપ એ જે લિંક ઉપર ટેપ કર્યું છે અથવા તો ફોન કોલ કર્યો છે, એ કર્યા પછી એ સાયબર અપરાધી આપની સાથે વાત કરશે, બેંકના કોઈ કર્મચારી બનીને અથવા તો એ કોઈ પણ જગ્યાનો પ્રતિનિધિ બનીને કે જ્યાંના તરફથી તમને SMS આવ્યો છે. એટલે એ વાતચીતના અંતે એ સાયબર અપરાધી આપને કન્વિન્સ કરશે કે હવે આપનું બેંક એકાઉન્ટ છે એ સિક્યોર છે, આપે માત્ર એક વેરિફિકેશન કોડ અમને આપવાનો છે જે અમે આપને ટેક્સ્ટ મેસેજ મારફતે મોકલ્યો છે. તો અહીંયા જે ચિત્ર છે, પ્રથમ ચિત્ર અને આ ત્રીજો તબક્કો સાયબર ક્રાઇમનો જે તમારી સાથે થઈ રહ્યો છે. તો એ તબક્કામાં આપને એક OTP આવે છે. ખરેખર એ OTP છે, પરંતુ સાયબર અપરાધી આપની પાસે વેરિફિકેશન કોડ છે તેમ જણાવશે અને એ તેને આપી દેવા માટે કહેશે, જેથી આપનું એકાઉન્ટ વેરીફાઈ થઈ જાય. હવે એ OTP આપી દીધા પછી તુરંત જ આપના એકાઉન્ટમાંથી પૈસા ઉપડી જાય છે અને એનો ટેક્સ્ટ મેસેજ આપને આવે છે. તો અહીંયા આપને ફરીથી એ બાબતની છણાવટ કરી દઉં કે જ્યારે સૌથી પહેલી વાર આપને SMS આવ્યો કે આપનું જે એકાઉન્ટ છે એ કોમ્પ્રોમાઇઝ થયું છે અથવા આપના ક્રેડિટ કે ડેબિટ કાર્ડનો કોઈ જગ્યાએ ખોટો ઉપયોગ થયો છે આપની જાણ બહાર, તો એ વખતે આપ સૌથી વધુ પેનિક હતા, સૌથી વધુ મુશ્કેલીમાં હતા, ટેન્શનમાં હતા અને ખરેખર એ વખતે આપની સાથે કોઈ બનાવ નહોતો બન્યો, આપ હજુ પણ બચી શકતા હતા. ત્યાર પછી બીજી વખત જ્યારે આપે એ ટેક્સ્ટ મેસેજમાં જણાવેલ મોબાઈલ નંબર અથવા તો ઈમેલ કે કોઈ લિંક ઉપર ક્લિક કરી અને સાયબર અપરાધીનો સંપર્ક કર્યો, એ બીજો તબક્કો, ત્યારે પણ આપ બચી શકતા હતા. ત્યાર પછી ત્રીજો તબક્કો કે એ વ્યક્તિ સાથે આપે વાતચીત કરી, એમણે આપને એક વેરિફિકેશન કોડ મોકલ્યો, ખરેખર જે OTP હતો એ OTP આપ શેર ના કરતા તો પણ બચી જતા, એ ત્રીજો તબક્કો હતો. અને જ્યારે છેલ્લે આપે OTP share કરી દીધો ત્યારે આપ નિશ્ચિંત થઈ ગયા, કારણ કે આપને એવું હતું કે હવે આપનું એકાઉન્ટ સિક્યોર છે, પણ ખરેખર એ વખતે આપનું બેંક એકાઉન્ટ સૌથી વધુ વનરેબલ હતું. તો આ વાત ઉપરથી સ્પષ્ટ થાય છે કે સાયબર અપરાધી સૌથી પહેલા આપને હેક કરે છે અને ત્યારબાદ આપના બેંક એકાઉન્ટને હેક કરે છે. વિશ્વમાં કોઈ પણ વ્યક્તિ કોઈને પણ કંઈ પણ મફત ક્યારેય નથી આપતા. આ નિયમ આપણે સૌ જાણીએ છીએ, પરંતુ જ્યારે આપણે ઓનલાઈન હોઈએ છીએ ત્યારે આ નિયમ ભૂલી જઈએ છીએ. આવી લાલચમાં આવીને આપણે આપણી હાર્ડ અર્ન મની જે છે એ ગુમાવી દેતા હોઈએ છીએ. એટલે મૂળભૂત સિદ્ધાંતો જે આપણા સમાજના છે એ ચોક્કસ ઓનલાઈન હોઈએ ત્યારે પણ યાદ રાખવાના છે. તેમ છતાં પણ જ્યારે આપ કોઈ આવા સાયબર ક્રાઇમનો શિકાર બની જાઓ છો ત્યારે તુરંત જ 1930 પર કોલ કરી આપે આપની ફરિયાદ નોંધાવવાની છે. ગુજરાત પોલીસ આપની સતત સાથે છે અને અમારો પ્રયત્ન હશે કે આપના નાણાં બની શકે તેટલા અમે આપને પરત અપાવીએ. તો આ જ મુહિમમાં Jamnagar cyber crime police station, સમગ્ર jamnagar જિલ્લાની પોલીસ ટીમ આપની સાથે છે. અવેરનેસનો આ યજ્ઞ અવિરત ચાલુ રહેશે. આપ અમારી સાથે જોડાયેલા છો. નમસ્કાર.